એવી શબ્દ કટારી લાગી, એ લાગી રે, એ શ્વાસે શ્વાસે સમરુ હરી, એવી શબ્દ કટારી લાગી, એવી શબ્દ કટારી, શબ્દ કટારી લાગી, શબ્દ કટારી લાગી. આ તો સદગુરુએ મને શાન કરી, એને પ્રેમે બેસાડી મને પાસ. સદગુરુએ મને શાન કરી, એ બાપા પ્રેમેથી બેહાડી એણે મને પાસ. જોકે આ પુસ્તક સંતોકવાણી પ્રકાશ મને વલજીભાઈ અને રમેશભાઈએ આપી. ટૂંક સમયમાં મારે કાર્યક્રમો સતત એમ ચાલુ હતા અને છતાંય મને આમાં કોઈ રિયાઝ કરવાનો સમય મળ્યો નથી. પણ આજ ગુરુ મહારાજની કૃપા કહેવાય કે બધો ભજનનો ભાવ આમાં ભળી જાય છે, એટલે વાંધો નથી આવે એવું. નકર મહિનો તો એનો રિયાઝ કરવો પડે વાણીનો, અને એમાંય આ તો અટપટી વાણી ભાઈ. એ જ સદગુરુએ મને શાન કરી, પ્રેમે બેસાડી મને પાસ. આ વાતો કરી વે રાગની રાગની, એ મને ભૂલવી દીધો ઘાવ. એ એવી વાંબુ ભરીને વીજવી, એ આર પાર મને ઉતરી ગઈ, એ એવી શબ્દ કટારી લાગી લાગી. મારા શ્વાસે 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 સમરૂ હરી, એવી શબ્દ કટારી લાગી, એવી શબ્દ કટારી લાગી, એવી શબ્દ કટારી. શ્રવણ દ્વારે સંસરી એને નાભીમાં કીધો નિવાસ. શ્રવણ દ્વારે સંસરી એને નાભીમાં કીધો નિવાસ. ઉલટ સુલટ ઉસળી જઈ આકાશમાં જી, એ એવી ગગને જઈને ગરજી, ગગને જઈને ગરજી. એ રોમ રોમમાં રમી રહી, એવી ગગને જઈને ગરજી. તું હી નામ તારણ ધરો ઉનકા ધારણ નિવારણ કરેગા, તું હી નામ તારણ સબે કાજ ચારણ ધરો ઉનકા ધારણ નિવારણ કરેગા. न था दर्द जाकू दिया दूध माकू, खबर है खुदा को सबर जो धरेगा। तेरा ढूंढ सीना मिटे दिल का कीना, जिन्हें पेट दीना वो यहाँ पे भरेगा। ए मुरादम कहे मुकद्दर की अंदर, तीने टांक मार्या सोटार्या ના એ લાગી એ શ્વાસે શ્વાસે સમરો હરી, એવી શબ્દ કટારી લાગી, એવી શબ્દ કટારી, શબ્દ કટારી લાગી, શબ્દ કટારી લાગી. આમાં વાસના રુધિર વહી ગયું. આ એવી કટારી લાગે તો મેળ પડે. મહાપુરુષો કહે છે કામના બીજને તમે પેલા વાળો, કામદેવને કબજે કરી તમે હળવે શ્વાસે હાલો, સાધુ કોઈ સતલોકમાં હાલો. આ મહાપુરુષ સંતોકાનંદ સાહેબ જે કઈ વાત કરે છે, પણ જો જીવનમાં થોડુંક ઉતરી જાય તો બેડો પાર થાય એવું છે. વાસના રુધિર વહી ગયું અને એની ધધકી હાલી ધાર, ધધકી હાલી ધાર. જીવ હતો ઈ જગદીશ થયો, જે હતો ઈ નો રહ્યો. એ એવી કેવી બીજા એ કોને, આમાં કોને કેવી, કોને કેવી રે? આમાં ગુરુમુખી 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 તમે લેજો રે જાણી. એ રમેશભાઈ, એવી શબ્દ કટારી લાગે લાગે શ્વાસે શ્વાસે સમરુ હરી રે, એવી શબ્દ કટારી લાગી, શબ્દ કટારી લાગી, શબ્દ કટારી લાગી, શબ્દ કટારી લાગી. જન્મ મરણની પછી ઝંખના ટળી, જોને સદગુરુ હંસે કૃપા કરી, જન્મ મરણની ઝંખના ટળી જી. એ સદગુરુ હંસે કૃપા કરી, અમર પ્યાલો ઔષધિનો પાયો, ઈ તો મારે વાક્યને ભરી. એ એવું સંતોક સાહેબ આમાં કે છે. સંતોક સાહેબ કે છે, આ સંતોક સાહેબ કે છે, એ લીધો મેં એને લીધો મેં લગ્ન કરી, લગ્ન રે કરી, એવી પ્રેમ કટારી લાગી. એ ભાઈ લાગી, એ શ્વાસે શ્વાસે સમરુ હરી રે, એવી પ્રેમ કટારી લાગી, શબ્દ કટારી લાગી, પ્રેમ કટાર. સદગુરુ સંતોક સાહેબની જય.